તુલસીદાસજી કહે છે, બંને ભાઈઓને વિદાય આપતી વખતે કૈકઈ માતા અને સુમિત્રાજી રડી પડે છે. કૌશલ્યા અંબા રડતા નથી, કારણ કે કૌશલ્યા અંબાને ઓલા જોશીના જોશ યાદ આવ્યા, ભૂદેવના જોશ યાદ આવ્યા. એમણે કહ્યું હતું ને કે તમારો રામ બાળરામ જ્યારે રાજકુમાર થશે, મોટો થશે, ત્યારે એક ઋષિ આવશે અને એ ઋષિ તમારા રામને લઈ જશે. પણ માં, જ્યારે એ રામ તમારો પાછો આવશે ત્યારે જગતમાં, સંસારમાં જેના રૂપનો જોટો નહીં જડે એવી સુંદર રાજકુમારીને પરણીને આવશે. એટલે કૌશલ્યા અંબાને ખુશી છે કે રામજી જઈ રહ્યા છે, પરણીને આવશે. તુલસીદાસજી કહે છે, કૈકઈજી અને સુમિત્રાજી એ સમયે રડ્યા છે. પ્રથમ પ્રસંગ છે અયોધ્યાજીની બહાર રામ અને લક્ષ્મણ ગયા હોય, આવો પ્રથમ પ્રસંગ છે. વિશ્વામિત્રની સાથે યજ્ઞની રક્ષા કરવા માટે રઘુનાથજી અને લક્ષ્મણજી નીકળ્યા છે, પેદલ યાત્રા છે. પણ હવે વિશ્વામિત્રજી હજુ મનની અંદર મનોમન વિચાર કરે છે કે મેં ધ્યાનમાં જોયું તો ખરું કે પ્રભુનું પ્રાગટ્ય થયું છે, બ્રહ્મનું પ્રાગટ્ય થયું છે, પણ હજુ એમને મનની અંદર શંકા છે કે શું ખરેખર આ રામ બ્રહ્મ હશે? પેદલ યાત્રા ધીરે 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 આગળ વધી રહી છે. એવામાં એ સમયે રઘુનાથજી લીલા કરે છે. ચલે જાત મુનિ દીની દેખાઈ, ચલે જાત મુનિ દીની દેખાઈ. રઘુનાથજી રસ્તામાં લીલાઓ કરતા કરતા જાય છે. વનવગડામાંથી પસાર થતા હોય ને, ક્યાંય તળાવ હોય, સરોવર હોય, કોઈ ડુંગર રળિયામણું પ્રદેશ હોય, તો ત્યાં રસ્તામાં કોઈ પતંગિયું કોઈ ફૂલ ઉપર ઉડતું ઉડતું બેસી ગયું હોય તો રઘુનાથજી એ પતંગિયાને પકડવા દોડે. મયુર નૃત્ય કરતા હોય, મોર નાચતા હોય, તો ભગવાન રઘુનાથજી એને ઊભા ઊભા એક ધારા જોયા કરે, નાના બાળકની જેમ આવી લીલા કરે. એટલે વિશ્વામિત્રજી મનોમન વિચાર કરે છે કે આમાં મારી કંઈક ભૂલ થતી હોય એવું લાગે છે. બ્રહ્મ આવું કરે? જો આ રામ બ્રહ્મ હોય તો શું બ્રહ્મ આવું કરે? પતંગિયું દોડતું હોય ને પતંગિયાને પકડવા દોડ્યા જાય, મોર નાચતો હોય તો ત્યાં જઈને એને ઊભા ઊભા જોયા કરે. બ્રહ્મ આવું ન કરે, આમાં મારું કંઈક ભૂલ થતી હોય છે. મનોમન આવો વિચાર કરે છે. પણ ધીરે ધીરે યાત્રા આગળ વધે છે. તુલસીદાસજી કહે છે, ચલે જાત મુનિ દિનહી દેખાઈ, ચલે
જાત મુનિ દિનહી દેખાઈ,
સુની તાડકા ક્રોધ કરી આઈ, સુની તાડકા ક્રોધ કરી. ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. એવામાં તાડકા નામની એક રાક્ષસી ક્રોધ કરી અને આગળ આવે છે, અમંગળ દ્રવ્યો લઈ અને આગળ આવે છે. અને એ સમયે વિશ્વામિત્રજી રઘુનાથજીને કહે છે, રાઘવ, જો આ તાડકા છે જે મારીચ અને સુબાહુ અને જે રાક્ષસો નિશિચર જે અમને હેરાન પરેશાન કરે છે એ બધાની આ માતા છે. તુલસીદાસજી કહે છે, રામજીએ તાડકાની સામું જોયું, તાડકાની સામું જઈ અને પોતાના નિશંગમાંથી એક બાણ કાઢ્યું છે. એક હી બાણ પ્રાણ હરિ લીના,
એક હી બાણ પ્રાણ હરિ લીના,
દીન જાની તે નિજ પદ દીના, દીન જાની તે નિજ પદ.
પદ દીના.
રઘુનાથજીએ પોતાના નિશંગમાંથી એક બાણ કાઢ્યું છે, બાણ ખેંચ્યું અને માત્ર એક બાણમાં તાડકાને ઉદ્ધાર કરી અને નિજ ધામ સુધી પહોંચાડી દીધી છે. આ દ્રશ્ય જ્યાં રઘુનાથજીએ બતાવ્યું અને વિશ્વામિત્રજીએ જોયું, ત્યાં વિશ્વામિત્રજીના મનમાં જે ઓલી શંકા હતી ને કે શું ખરેખર રામ બ્રહ્મ હશે, એ શંકાનું સમાધાન થઈ ગયું. તુલસીદાસજી કહે છે, રામજીનું અવતાર કાર્ય, રામાવતાર જે થયો, અવતાર કાર્ય પ્રભુએ જે કર્યું એ શરૂઆત તાડકાથી કરી. સૌથી પહેલા તાડકાનો વધ કર્યો રઘુનાથજીએ અને સૌથી છેલ્લે કોનો વધ કર્યો? રાવણ.